આયા સપુરા માડી મઢવાડી મારી માં.
મારા ઓળશા હોય એને લોકયું જ આવી લ્યા, ખરા બપોરે ના વળી આવી વળી લોકયું હતી છી. હાય, એટલે મીટિંગ વાળાનો ફોન આવ્યો. હલો, અલ્યા ના ના, આજ તો નહીં અવરાય. એટલે પણ કાલે રાખો ભાઈ હવે. ના ના, મારે થોડુંક મોડું થઈ ગયું આ દોડી. ના ના, કાલ ટાઈમ સર આવી જાવ. એટલે આ હોય એની લોકો એમ લોકો એમ તો મારે મીટિંગમાં ના જવરાણું. હા, તો મીટિંગમાં મીટિંગમાં ઉજાગરો થઈ જશે.
લસે
હા ભૂપતજી, આવો બેહો.
હોવે લોકો જઈને
ના અરે લોકો તો જેઠોજી જ્યાં તા.
એવું એમ.
હા હા, બોલો, તમે જ આયા કોઈ કોમ હતું?
હવે કોમ તો જબર હતું તમારું.
બોલો તાર
એટલે તમે તો ચીવી ચીવી વાતો કરતા હતા મારી.
તમારી વાતો.
એટલે કોળીઓ છે ને, આ તો કાળ મોટો છે ને કાળીઓ છે ને, હવે બધી તમે.
ઓયલા પણ તમને આ બધું કીધું કોઈને?
એટલે તમારી બાજુમાં રહેવા વાળા ને તમારી બાજુમાં ફરવા વાળા, બીજું કોણ કે મને?
મારી બાજુ ફરવા વાળા
હોવે.
જેઠોજી? જેઠોજી કીધું તમને આ બધું?
એટલે શું લેવા મને તાર ખોટું નોમ લેવરાવો, ખબર છે ને બધી.
સારું, તારા જેઠાજીની વાત મને
હારું હડો, મારે હજી બારી કોમ છે થોડુંક પછી. અને તમે આ બોલ્યા છો ને મને બહુ ખોટું લાગ્યું છે પાછું.
ના. એટલે ભલા મોણા હું બોલ્યો નહીં, પણ આ તમને ખોટું પેલું મનમાં વેમ કાલી દે કોકે.
ના ના, એ તો એક દાડો અમારો આવશે.
ના ના, જેઠાજીની વાત હમણી તમે, હું તમારે મોઢે કરાવું એમ.
હારું હડો.
ઓ તારી જેઠા, મારા જોડે રહીને મારી જ ખુદણી કરાયેલા તું. બાર કલાકની બોતેર ઘડી મારા જોડે રહેશે ને મારી જ કાપે છે એમ. હવે તારી વાત હેડી.
મારો શું આ ડોશીને મેં ચાંદનો કીધું કે દૂધીનું શાક કર, દૂધીનું શાક કર, પણ મારું શું કરતે જ નહીં.
ઓહ તારી, એટલે જેઠાઈ તો દુજ્જો તો હવે છે. લા એક ફાઈડ હોય મારતો છું. લે જેઠાઈ,
હા, વાળા ભૂપતજી, આ દૂધી ધોતો હતો.
શું કરો? દુજી તો છે એમ?
હોવે.
ચમ ડોશી આદત નહીં શું
ના ના, ડોશી ક્ષેત્રમાં જશે એટલે.
એવું છે એમ?
હોવે.
તમે હારું લે ડોશી દુજ્જો તો યાલો.
ખાવું તો ધોયાલું પડે.
વાત સાચી છે આમ તો.
અને તમે ચમ આયા હતા ભૂપતજી?
હવે ચમ આયા હશે તમને ખબર નહીં હોય?
ના, ચોથી ખબર છે, કોત ના ખાવા પડે.
અલ્યા તમે તો મારી વાતો ચીવી ઉડાડી છે.
કેવી વાતો?
કાર્યોન બજારોન મોટા માથાળોન હવે બધું તમે તે દાડે કહેતા હતા ને.
અલ્યા ભૂપતજી, પણ મેં આવું કઈ કીધું જ નહીં તમને, કાળિયો બલાડો એવું તો.
અલ્યા હું વાપરીને આવ્યો છું હાલ જ.
પણ આવું તમે કીધું કોને?
ઓ તારી હજી તો પૂછી છે કુને કીધું. અલ્યા કોણ કે તમારે બાજુ બેહવા વાળો ને તમારા બાજુ ફરવા વાળો?
બાજુ બે ફરો.
હોવે.
ઓ તારી દશા, તન તો મેં આવો નતો તાર્યો. દશા છે કીધું ને.
અલ્યા મને શું લ્યા તમે ખોટું નામ લેવડાવો છો?
હારું હેડો જો તાર.
હારું.
જો દશા, હું તારી પથારી ના ફેરું તો મારું નામ જેઠો નહીં, તું જોઈ લેજે.
હા હવે જબર ફાડી મારી છે, હવે લોટું લોટાને કાશે.
Do a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day.
લે હવે મને ઘેર જવા દે.
Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute, I'm about to quit my job, cash in for a ticket. I'm going.
ઓ તારી દોઢ ફૂટ્યા,
ઓ જેઠાઈ, ઓ મેઠાઈ,
દોઢ ફૂટ્યા, તન તો મેં આવો નતો તાર્યો.
એટલે તારું તો મેં કોઈ દાડો આવું વિચાર્યું નતું મેઢિયા.
તું તો હાવ ખૂટે નીકળ્યો, હાવ ખૂટે.
તું તો હાવ મેઠો ને મેસળો નીકળ્યો.
તું તો હાવ નકમો છે ભાઈ.
એટલે તને તો હવે શું કરું હું હવે, કોઈ મને ઝાલ્યો રહેતો નહીં, પણ હવે તું મારો પેલો જૂનો પડે છે, ભાઈબંધ જૂનો છે.
મને તો રહેવું છે ભાઈ, તને હું માર્યા વગર ના મેલું દશા. એ ઓમતાજ લ્યા, તી મારી શું વાતો કરી હતી?
પેલા મારી વાત હોભળ,
બોલ.
તે શું કીધું તેમ કે ભૂપતજી?
મેં કોઈને કીધું તે શું એકદમ કે
એટલે પણ તું હવે મન બકાય ના, અને તે તે બધી વાતો તને કરી હતી.
તને તો હું સારી રીતે ઓળખું છું, તું કોઈ બોલવાનું બાકી નહીં રાખ્યું હોય.
એટલે હવે તને શું કેવું મારે, તે મારી એવી એવી વાતો કરી છે ને મારા મારે દશા એટલા ભૂપતજીને હમું નહીં આવે એમ હવે.
હવે બોલતે આવડતું નહીં ભાઈ.
એટલે
એ દશા, હવે તું મારા રીતે આગેવાન બન્યો છે, હવે વધારે બોલ નહીં.
આગેવાન તો હું ભલે બન્યા તારા લીધે, પણ તને તને હું હંગાત લઈને ફરતો ખબર છે?
તને તો કોઈ કૂતરું ગમો ગણતું નતું,
પણ તને ચો વળી કોઈ ગણતું તારે?
અમે તો ગણતા હતા.
એટલે તારા તારા કરતા તો પેલા હરખાજી મારા હંગાત લઈને ફર્યો હોત ને રાવણ, તો એનું થોડુંક નામ બન્યું હોત.
શું કા લઈને ફર્યો તો? અને હું શું કહું અપલ, હવે તું મને હમજ તપતો ને તારા પગ જુદા કરી નાખ્યું રમું.
એટલે તું ના તકતું ના કે તારા પગ જુદા કરી નાખ્યું પાછું.
હેડ ઉપર.
એટલે તા કાળ મુઠા મેઠા.
અલ્યા તારી હાથ ધોવાય ના ઘડિયાળ તો પલળી જાય. એ આનંદ ઓમાય લે લે ના ના પહેરતો નહીં તું, આ તો મિલવા જતા મિલતા તું.
લા પીળી હળદર.
એટલે પણ ચમ આમ ડાયરેક્ટ આઈને તું એ
પેલા તે એમ કે લા જેઠાલાલ ને મારા બે વખતે શું ચેક માર્યો તે એમ કે છે
એટલે મેં કોઈ ચેક નહીં માને, પણ આ તું કોલર ચમ પકડી ડાયરેક્ટ?
કોલર વાળી કાળિયા બે છોડી તો આપણે ઊંધું થઈ જાય હોય એમ નહીં.
એટલે એ તું હજી ઓળખતો નહીં મને, મામૂલી મોણો ના ગણતો પાહો.
જેઠાજી કેમ છે, શાંતિ છે?
હા હા શાંતિ છે.
લા કાળિયા તાના કે હમણાં છોડ્યું.
જો તારી હમણાં મારે ઘડિયાળ પહેરવા નહીં ને કર્યો હોય ફોન આરો.
શું શું કીધું? મારું અને જેઠાલાલ વચ્ચે હવે કદી નોમ ના લેતો પાછો.
અલ્યા મુશીલા નામ છે તમારું.
અલ્યા આ પ તને હવે મારે શું કહેવાનું? એટલે હમણાં હવે તો સોડા નહીં હવે આ
અલ્યા હું હાજા નરવા મારા ઘેરે આયા છો ને ઘેરથી જતા રહો ને હમું નહીં આવે હમણાં.
ના કે શું કરશે? લ્યો આવ ભાઈ લ્યો.
એ તો હું ઘેરે આયેલા ને મહેમાન ગણાય એટલે આપણે એને થાપ ના છોડાય.
એટલે આ માઈક આંગલી તારા કોમે નહીં.
એટલે માય કાંગલી લડાવ મેદાનમાં આવી ખબર પડે, હોય ઘરે મોરે ના લડાવાય.
લે આઈ જાય
હાલ નહીં લડાવાય, મારા ટાઈમ હજી મારે નાવું છે.
ઈ બધી તો આ જો, પણ હવે જેઠાલાલ અને મારું નામ વચ્ચે ના લેતા પાછો.
હા
તમને કીધું
હારું નીલ્યા જો ને હવે.
સારું તાર નામ લેતો તાર ખબર પડે તમને.
હારું હારું જે થાય કઈ નાખજો જો.
સારું સારું હળો.
આયા અલ્યા તારી આ હમણાં ઘડિયાળ પહેરા નથી ને ઘરે હાદા છે. પણ દશા હવે તો તનીએ ના મેલું, મારું નામ ભૂલતો નહીં. દશા વપરતા જ જો હવે તારી દશા ના ફેરવું ને તો મારું નામે ભૂલતો નહીં. હવે તું જોઈ લેજે ખાલી. ઓહ તારે.
મારા ઓળશા હેજી હેજી મારા ઉપર શક કરી છે. નવા નવા એ બોરો રહેવાયા તો એમ કહે છે કે તમે બધું ચોરી દો છો. એ આના સિવાય તો જો મેળાવા આપણે કોઈ ખબર ના પડવા છે, પણ ચોરી તો આપણે કરવાની જ કાયદેસર.
શું કરો કાકા?
હા ભત્રીજા, તો ક્યાંથી ભૂલો પડ્યો હોય
આ ગામમાં જ હતો હું તો.
એવું છે?
હોવે.
અને દાડા પાડે આ તુરિયા જેવો ચમ થાય જાય છે?
એ તો મારા કાચી ચો ખાવાના આલે છે મને.
આ તુરિયા કોળ્યા સડી ગયો છે, આમ ભાઈ જ નાખશે કો.
તો ચો ખાવાનું ચો આલે ગતું એ ગતું ખાવાના આલતી ને કોમ કરાય કરાય કરે છે.
કેમ ત્યાં તાર હમણે કરિયાણું લઈ આવ્યું છે, અટાણું બધું, એક ઘીનો ડબ્બો લઈ આવ્યો છે, પેલા મફુ કાકાનું જીરું ને ચાલીસ હજારનું હીરો આખો ડબ્બો ભરીને લાવ્યો ઘેર.
હા, એ તો ખાલી હુંગવા માટેનું જ છે.
કેમ?
તો અમને ચો આલે છે?
તો એ તો કહેતા કે હું રોજ મોર રેડું છું કે શાકમાં ખીચડીમાં બધામાં
એ તો તમારા આગળ જ કી છે.
વેસી તો નહીં માર્યું હોય એને.
બારે બાર વેચી માર્યું છે, શું નક્કી?
હવે ઘરે તો ખબર તારી પડે,
તો થોડો ઘરે અને ઠપકો આલો થોડો
ઘરે તો દાદા પણ ઘરે તો ઠપકો નહીં, હવે ટેસણ જ ભાગવાના છે ડાયરેક્ટ.
કોક કોઈ એમ.
મારું ઓળશી ઉપાજી કરી છે. આ તો જીનું ડબ્બો અને કરિયાણું બધું લાવે છે, પણ મને તો હાવ શેડવી નાખ્યો છે. આ બેની વાત ઘેર જઈને.
એનું કોક કરો કાકા,
આ બે નો કોઈ એક રસ્તો તો કાઢવો જ પડશે મારે.
ગમે તે કરો. કો તો માર કાચી કાઢી એલો, કો તો હું જતો રહું ગમ થોડી.
લે બે એમ થી કની કાઢું? તું મારો જમણો હાથ છે અને તાર કાકી મારે ડાબો પગ છે.
એ તમને આલ્યું, મેં બધું કીધું તમને.
તો એમ કરું, કોનો રસ્તો હું કોક કાઢું, બે એને ઘેર જઈ ને સમજાવું ને.
બોલો, સમજાવો, ગમે તે કરો.
હા, તારી રીતે ખાવા પછી હાલશે, એ રીતે ત્યાં મારે મેળ આવશે એમ નહીં.
હમ
કે તારી હોય શું છે?
શું થાય છે તમને?
કેમ કોનમાં હળિયા કરે છે?
આ જો મારા તો કોઈ કશું નહીં, જુઓ
કોણ આડ્યું તારે?
કશું મશોર હશે
એટલે પણ મસર કોનમાં તો ના કહી દે, કાં તો બહારે નીકળી ગઈ પાછી.
એવું એમ. એટલે મશોર તો મોય પેસીને બહાર નીકળે તારે.
એલા ભત્રીજા, આપણે ઓયથી શું સોર છે?
બોલો બોલો કાકા. આ પૂળા રહ્યા ને લઈ જરા આપણે અને વીસી મારા.
લ્યા એ
એટલે આ મશોરો લોહી પી જાય એવું લાગે છે મને.
લ્યા, તો આખો દાડો શું કરડે છે?
કોક કરડે છે તારે.
હું તને શું કહું છું,
હા,
આ પૂળા નહીં વેચવાના તો આપણે સાર છે શું, દૂધ શું કાઢશે પેશું?
થોડાક વેસી મારા, થોડાક પૈસા તો હાથમાં આવે કે. એટલે કાકા શું છે આ તો કોક કરડે છે.
ક્યાં તારી લે રહેવા દે કે પણ
હું તમને નહીં કશું કરતો, મને જ કરડેલું છે ને.
ત્યાં તને બે વખત કીધું કે તું મને હળિયું ના કરતું,
બાપા હું હળિયો નહીં કરતો.
તો કોણ હું કરું છું?
શી ખબર કોણ કરે છે? મશૂરો હશે મને એવું લાગે છે.
લે આ મશરૂ તો આખો દાડી તો કોનમાં ના પે, કદાચ હાથે કરડી, પગે કરડી, પોડામ કરડી,
આ પેશાની મશૂરો આવતી હોય તો કદાચ છે.
બગઈ હશે ને.
હા, એવી હશે એવું લાગે મને.
બરાબર, એ તો વાત તો બરાબર છે, પણ આપણે હું શું પૂછતા ને, આ બાજુને વાળા વાળી ગાય વેચી મારજે આપણે.
હા, વેશીમાં થાપ કેમ છોડો કાકા?
અલ્યા મેં નથી છોડી.
તો થાપ ચી વાજી છે મને.
લે તારી ઉપાધિ કરી હોય, મને કોક વેમ પડે છે.
હવે વેશી મારા ગઈ આપણે.
ના નહીં પાડી મેં થાપ છોડ ના કર.
મેં થાપ નહીં છોડી કાકા. શું તમે મોનતા સોની કે
લ્યા તારી તારે બે વખત કીધું કે મને થાપ તું ના છોડે,
તમે થાપ મેં નહીં છોડી, તમે મન છોડો રાખો.
તો ઓય કોણ છે?
મન શી ખબર?
કાઠું કોમ કાઠું કોમ.
પણ રહેવા જો કે કાકા, રહેવા જો કે શું કામ જે જે કરો તારી કાકા.
મેં નહીં છોડી, મેં નહીં. લ્યા તું તારી કાકા
હવે કાકા પણ ની રે આયડો આઈ દોડો તારે. હવે
ઓમે તાર ઘણીયા ઘંટિયાના આટા ખાતા છે, તમારે જોવો તાર ખરા ખરી નો ખેલ. આવી દો હડો,
કઈના વાતના જે જે કરો છો તારે આઈ દોડો તારે.
આવી દો ચા ઉભા, અમે તો લ્યો તૈયાર જ છે.
અલ્યા એ આ મોટા ઘોડાડો લ્યા ની ગોઠે, તમને ઘણી ઘંટીના આટા ખાઈ ગયેલો છે આયો.
કોણ બોલ્યું?
હે ચોક અવાજ ના આવ્યો?
કોણ બોલ્યું?
હે
એવું લાગ્યું ચોક અવાજ આવ્યો.
અલ્યા ની ગોઠે.
કોક છે હોય એવું લાગે.
એટલે નક્કી કોક ભૂત છે એવું મને લાગે છે. કોઈ
પૂછશે ઉડો ઉડો કાકા. જોવો મોસો મોસો જુઓ.
ઉઠ ભૂત,
ઉડો ઉડો.
એટલે આ તારી નવ વાગ્યા છે શું હાર્યો? હજી સુધી ઊંઝો છે તોય. ભત્રીજા, એ ભત્રીજા, એ એટલે હું શું ચમ સમકે છે?
કાકા, તમે આયા?
હા તો હું જ તાર બીજું તો કોણ છે હોય?
હું કો પેલું ભૂત આવ્યું.
ના ના, આને વરાત થઈ જીધે શું?
હોવે હોવે, કાલ ચિયો બીવાણો તો હું.
ક્યારે ત્યાં તારી ઉપાધિ કરી છે? મારે હરખા બાજુ લેવાનું વરાતો કેવા લઈ જવા પડશે એવું લાગે છે. લેતા વરાતો કયો આપણે હરખા બાપા હે.
હાલો.
હેડ દે આ ઓટ પરું લે.